આજે તમે થ્રેસર હકાવ્યું, તમને કેવો રિસ્પોન્સ મળ્યો?
હા, બહુ સારું લાગ્યું.
હમ હમ હમ.
આમાં માણસો ઓછા છે ને બહુ કામ સારું છે.
હમ હમ હમ.
માણસો ઓછા હોય તો હાલે, એટલે બહુ અમને મજા આવે.
આના અંદર કોઈ થાક જેવું કે કંઈ લાગે નહીં ને? કોઈ જાતનું કોઈ ઉપર ચડાવવાનું કે કોઈ જાતનું કંઈ નહીં, નીચે ચાલતું જવાનું.
નહીં, બહુ થાક ન લાગે. થાક લાગે નહીં, કોઈ જાતનું ઓલું નહીં. ઉપર નીચે ચાલતું જવાનું, પાછા નાખતા.
હમ હમ હમ. આશીષભાઈ, તમે કેવી રીતના ચલાવો છો? તે વીઘાનો ભાવ છે કે કલાકનો ભાવ છે?
કલાકનું કલાકના તેરસો રૂપિયા.
કલાકના તેરસો. મારા વાલા દર્શક મિત્રો, હું છું BR BUMADIYA અને અમે બંને ભાઈઓ આવી ગયા છે માંગરોળના રહીજ ગામે. તો અત્યારે આપણા જે સામે છે પ્રમુખ માન થ્રેસર છે, તેને આપણે રિવ્યૂ લેવાના છે અને જે આપણા મિત્ર છે ખેડૂતભાઈ, તેઓએ ખરીદ્યું છે. તો આ જે પ્રમુખ માન થ્રેસર છે તેના અંદર જે ખેડૂત મિત્રોને મળતી સુવિધા છે તે કેવી રીતે છે અને થોડી માહિતી આપણે આપણા આશીષભાઈ પાસેથી લેશું. આશીષભાઈ, તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો. પરિચય તમારો, તમે ક્યાંના છો,
મારું ગામ વીરપુર, તાલુકો માંગરોળ.
નામ તમારું?
મારું નામ પરમાર આશીષ જીવા,
હમ પરમાર આશીષ જીવા છે. આ થ્રેસર વિશેની થોડી માહિતી આપજો. આ થ્રેસર તમે ક્યાંથી ખરીદ્યું છે?
રાજકોટ.
રાજકોટ. આ થ્રેસર છે બીજા થ્રેસર કરતાં કેટલું અલગ છે?
ઘણો ફાયદો છે આમાં.
હમ તો આ થ્રેસરના અંદર આપણે બેસિક માહિતી થોડી દેખવાના છે કે આ થ્રેસરના અંદર જે મેં ટ્રેક્ટર જે વાપરો છો, તો ટ્રેક્ટર કેટલા હોર્સ પાવરનું છે?
ટ્રેક્ટર બસો એકતાલીસ.
બસો એકતાલીસ. કોઈ ખેડૂતને મજૂર ના હોય તો એના અંદર આ કેટલા મજૂરથી ચાલી શકે?
ચાર પાંચ જણા હોય એટલે
ચાર પાંચ જણા હોય તો ચાલી શકે. તો તમે રાત દિવસ હાંકો છો અને કોઈ જાતનું કોઈ ટેન્શન નહીં, રસાણ કે આપણે જે લીલું હોય એના અંદર કોઈ ટેન્શન નથી, ટ્રેક્ટરને કોઈ દબાવવાનું કે કોઈ લીલું હોય તો દબાય.
કોઈ ટેન્શન જ નહીં. એ તો જરાક લીલું હોય તો દબાય.
તો થોડોક બતાવજો હાઇડ્રોલિંગ આપણે જે સિસ્ટમ છે, તમે જે આપણે આમાં દેખીએ મગફળીનું પાલો અને કાંધું, તો આના અંદર શું સિસ્ટમ છે?
આનાથી મગફળીની ટાંકી થઈ, આનાથી પાછો
હમ મગફળી એટલે કે આ મગફળી છે જે સીધું મગફળીમાં સીટ નીચે ઠલવાઈ જાય છે, બરોબર? હમ
આ છે એ પાછળનો પાલો અને આ કાંધાનો
પાલો છે એ કાંધાનું છે જે આ છે તે. હમ આને આપણે જે રસ્તામાં આપણે લઈ જઈએ તો આવી રીતના જ તે બનેલું હોય કે
ઉપરથી અહીંથી હકેલાઈ જાય.
આઈસી સકલાઈ જાય છે, બરોબર? હમ તમે મને બતાવજો કે આના અંદર કઈ કઈ વસ્તુ નીકળે.
આની અંદર તુવેર દાળ, માંડવી, ચણા, અડદ એવું બધું.
એ બધી નીકળે. તો આના અંદર કેવી રીતના ઓર ઉપાડે તમે?
અહીંથી ઓરવાનું છે.
આની ઉપર હા
મગફળી બી અહીંથી ઓરી શકીએ ને?
બધું
તો અહીંથી ઓરી અને પાછું કાંધું ને એ બધી કેવી રીતના જાય છે?
એ પાછળનો ડબ્બો છે એમાં.
કાંધું આના અંદર જાય છે ને દાણા આપણે કીકોર સાઈડથી જાય છે?
હમ ઉપર
ઉપર જાય છે. ઉપર કેટલા મણની ટાંકી છે આપણી?
એમાં તારક ખાંડીમાં
એ ચાર ખાંડીમાં આવી જાય. મિત્ર, આપણે અહીંયા શું નીકળે છે આ બાજુ?
અહીંયા કોઈ હિંગ ને એવું
હમ
આમાં નીકળે.
ને પછી અહીંયા છે
અહીંયા બધી અડદ ને મગ માંડવી ને એવું બધું આવે.
માંડવીને. આપણે એમ દેખીએ આપણે ઉપર ના જ પહોંચાડવું હોય તો અહીંથી બી કરી થઈ શકીએ ને નીચે?
હા, અહીંથી ખોલ નાખીએ ને આપણે એટલે થઈ જાય.
હમ હમ એ થઈ શકે. ને આના અંદર કોઈ બીજી સિસ્ટમ કોઈ બીજા થ્રેસર કરતા કેવી રીતના છે?
બીજા થ્રેસર કરતા ઘણી સિસ્ટમ છે.
હમ હમ આ કયા કયા ટ્રેક્ટર પર ચાલી શકે તમારે?
આ ડબલ ક્રેજનું ટ્રેક્ટર હોય ને કોઈ પણ
હમ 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 તો આને તમે રસ્તામાં લઈ જાઓ કે કોઈ આપણે જે બાંધા ઠેકાડો આવી રીતના જે ઊંચું નીચું હોય તેના અંદર કોઈ નડે છે નીચે કે કોઈ જાતનું
વધારે ઢોરો હોય તો આ ગન નડી જાય.
ડિપ્રેશન છે, બધી આખું નડી જાય છે, બરોબર? તો આમ તમને તમે હાંકો છો એટલા ટાઈમથી, તો તમને કેવો અનુભવ આનો લાગ્યો?
મને તો આનું કામ ગમ્યું, એક નંબર છે.
હમ હમ આ હમ હમ
બરાબર નહીં, રાજકોટ તો આપણે કાલાવાડ રોડ છે ને,
રાજકોટ કાલાવાડ રોડથી તમે ત્યાંથી ખરીદેલું છે. કેટલા વર્ષથી ખરીદ્યું છે?
હજી તો વરસ પૂરું નથી થયું, છ સાત મહિને જાય.
વરસ પૂરું નથી થયું. અચ્છા, તો મિત્રો તમે દેખો છો અહીં ઓર ઉપાડવાનું છે. ઓરના અંદર કોઈ તકલીફ કોઈ એવું નથી થતું ને?
કોઈ વસ્તુ નહીં.
પીટીઓના અંદર કોઈ વાંધો? આજે આ બધી ઓઇલ જેક જ છે ને આના અંદર આપેલા, જે બધી સિસ્ટમ છે, બે સિસ્ટમના અંદર ઓઇલ જેક આપેલા છે.
હમ આવી અહીંથી નડી છે ને
તો ખેડૂત મિત્રો, તમને જે આ વિડીયોમાં તમે દેખો છો પ્રમુખ માન થ્રેસર છે, અને જો તમારા કોઈ એવા પ્રશ્ન હોય કે જેથી કરીને આના અંદર કોઈ પ્રશ્ન રહેતા હોય તો કોમેન્ટમાં જણાવજો. અને તમને મુરલીધર, ભરતભાઈ, આ નંબર કોના છે?
એ ભરતભાઈને
એટલે આપણા જે તમારું થ્રેસર છે તે ભાઈના છે ને, ભરતભાઈ અને ગોપાલભાઈ. અને તમારા કોન્ટેક્ટ નંબર બોલી દેજો, જે તમે ટ્રેક્ટર હાંકો છો તમારા કોન્ટેક્ટ નંબર ક્યાં છે?
નેવું સોળ એકવીસ છવ્વીસ એક્યાસી.
જે ભાઈને હકાવવું હોય અથવા વધુ માહિતી લેવી હોય તો કોન્ટેક્ટ નંબર કરી શકશો. આ જે થ્રેસર થ્રેસર હાકે છે આશીષભાઈ, તેના કોન્ટેક્ટ નંબર.